હાલો દોસ્તો, જય ચામુંડામાં, જય માતાજી. હું આવ્યો છું અત્યારે નદીસર ગામની અંદર, જે ગામ છે માતાના મુવાડા, જે છે ચામુંડા માતાનું મંદિર છે અને તે મંદિરે આવ્યો છું. તો હું તમને એ ચામુંડા માતાનું મંદિર બતાવીશ અને દરેક ભાવિ ભક્તોની મનોકામના આ માતાજી પૂર્ણ કરે છે. તે જાતે મારી કુળદેવી છે ચામુંડા માતા, એ દરેકની મનોકામના પૂર્ણ કરે છે અને હું તમને એ મંદિર બતાવવા જઈ રહ્યો છું. આ મંદિર નદીસરથી ત્રણેક કિલોમીટરની અંદર આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો. માતાના આપણે દર્શન કરીશું.
બ્રાહ્મણ અમે કામ કરતા બ્રાહ્મણ બે જણા બોલાવી એક હવારમાં એક ખોદ ના
દસ દાડા
હા હા. હવે આજે ત્રણ દિવસે થઈ ગયા.
થઈ ગયા એટલે દસ દાડા શું થઈ
હા, કશું ચાલશે. અમે તો ચોકમાં પાણી લાગતા વાગે જ ના થાય.
હા, તે બરાબર છે.
બાર બારમાં બારમાં તેરમાં દાળ બધું પતાવી દો.
અત્યારે છે ને સમય જ એવો છે, સમય જ એવો છે, વધારે શોખ રાખવાનો રખાય એમ જ નહીં.
જોકે બધું પતાવી દઈએ. કેમ જોકે બધું પતાવી દઈએ.
તો મિત્રો, આ વીડિયો તમે જોઈ શકો છો. દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે આ મા ચામુંડા. તો સૌ કોઈ દર્શન કરવા હોય તો નદીસરથી ત્રણેક કિલોમીટરની અંદર આવેલું છે. તો ભાવિ ભક્તોને જણાવવાનું કે દર્શન કરવા હોય તો આ મંદિરે આવી દરેક મનોકામના કામના પૂર્ણ થાય છે.
દોન પેટીમાં મેલજે પૈસા.
જય ચામુંડામાં.
કેટલા
આ પેડા
એ બીજા તમે પ્રસાદ
પ્યાડા મેલી
અહીં મેલીને બહાર કાઢી.
હા બીજા ઘેર જો મેલો કે તો થોડો થોડો ખવડાવે છે.
હો લે ઓ ઓ મેલ દે બીજા લે આપણે ખુલ્લા લે લે ચાલશે.
આટલું ટાઈમે લાગશે તો થોડો મેલ બીજા મૂકી દો, બીજા લઈ જાઓ થોડા કે
અડધા લે, અડધા મેલ દે.
હવે લાવો ને.
પાણી પીવું છે મારે, પી આવું.
આવો. હવે જા, મમ્મી જોડે જા.
હવે તો ગયેલા ને આ ગયેલા
રિયો, પડી જવાય.
ગયા અઠવાડિયે જાયલા.
હમ ટાઈમ ચાલુ થયો.
ના.
વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ મંદિર નદીસરથી માતાના મુવાડા ત્રણ કિલોમીટરની અંદર આવેલું છે. જોઈ શકો છો તમે. ભાઈ ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે આ માતા. દરેક ભાઈ ભક્તોને જણાવવાનું કે હા, અહીં દર્શન કરવા વિનંતી. જય ચામુંડામાં.